જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, શ્રી સ્વામિનારાયણ વિદ્યાસાગર સ્કૂલની યુટ્યુબ ચેનલ અને શૈક્ષણિક વોટ્સઅપ ગ્રુપમાં હું ભાવેશ મેર ફરી એક વખત ધોરણ 7ના દરેક વિદ્યાર્થી મિત્રોનું એકમ કસોટી 5 અંતર્ગત આજે લેવાનાર વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નપત્ર અને સમજૂતી વિડીયો મારફતે સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, એકમ કસોટી 5 અંતર્ગત તમને મોકલવામાં આવેલા અભ્યાસક્રમમાં પ્રકરણ નંબર 8 આ એકમ કસોટીમાં પૂછાવાનું હતું, તો એમાંથી કયા પ્રશ્નોના ઉત્તરો કઈ રીતે લખવા તેની સરળ સમજૂતી માટે ખાસ દરેક વિદ્યાર્થી મિત્રો એકવાર પ્રશ્નપત્રને વાંચી લેજો અને સમજ્યા બાદ પ્રશ્નોના ઉત્તરો લખવાનું શરૂ કરજો. જોઈએ, પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. દરેક પ્રશ્નો છે એ પ્રકરણ 8માંથી જ પૂછાયેલા છે, એટલે જેણે પાઠને બરાબર વાંચ્યો હશે, વિડીયોનો બરાબર અભ્યાસ કર્યો હશે, તેમને પ્રશ્નોના ઉત્તરો આપવામાં કોઈ તકલીફ પડશે નહીં. પ્રશ્ન 1, અમેરિકામાં ચક્રવાતને કેવી રીતે ઓળખવામાં આવે છે અથવા તો કયા નામથી ઓળખવામાં આવે છે તે નામ તમારે આપવાનું છે. પ્રશ્નોના ઉત્તરો પૂરા વાક્યમાં લખજો. પ્રશ્ન 2, વિનાશકારી વંટોળની ગતિ કેટલી હોય છે? કિલોમીટરમાં તમારે એનું માપ છે આપવાનું છે. પ્રશ્ન ત્રીજો, મહત્તમ ગરમ થતો પ્રદેશ કયો હશે? કોઈ એક પ્રદેશની વાત નથી, માત્ર કયો પ્રદેશ એવા છે જે મહત્તમ એટલે વધારેમાં વધારે ગરમ થાય છે. વીજળી સાથે તોફાન આવે ત્યારે શાનો આશ્રય લેવો જોઈએ? આપણે ભણી ગયા છીએ, એના મુદ્દાઓ વિશે લખવાનું છે. પવનની ગતિનું મુખ્ય કારણ કયું છે? ત્યારબાદ છે મુખ્ય પ્રશ્ન નંબર બીજો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તમારે સામે ખરા કે ખોટાની નિશાની કરવાની છે. વાક્ય લખવાનું, એની સામે ખરા ખોટા નિશાની દર્શાવવાની છે. ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે, વિધાન ખરું છે કે ખોટું? શિયાળામાં પવનના પ્રવાહની દિશા સમુદ્રથી જમીન તરફની હોય છે, હાંસું કે ખોટું તમારે લખવાનું છે, નિશાની દર્શાવવાની છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ત્રીજો, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પવનની ઝડપ વધતા તે સ્થાને હવાના દબાણમાં ખાલી જગ્યા થાય છે. શું થાય છે? વધારો ઘટાડો જે થતું હોય તે તમારે એમાં લખવાનું છે. બીજી ખાલી જગ્યા છે, ચક્રવાતની આંખની આસપાસ એટલે એનું જે મુખ્ય કેન્દ્ર હોય છે એની આસપાસ ખાલી જગ્યા કિલોમીટર સુધીનો વિસ્તાર વાદળોથી ઘેરાયેલો હોય છે. આંકડો તમારે લખવાનો છે, કેટલા કિલોમીટરનો વિસ્તાર. ત્રીજી ખાલી જગ્યા છે, જે સાધન વડે ઝડપ કે વેગ માપે છે, પવનની ઝડપ કે વેગ માપે છે તેને કયું સાધન કહેવામાં આવે? એ પવનની ઝડપ કે વેગ માપવાના સાધનને શું કહેવાય તે તમારે નામ જણાવવાનું છે. ત્યારબાદ મુખ્ય પ્રશ્ન નંબર ચોથો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ગાજવીજ સાથેનું વાવાઝોડું કોને કહેવાય છે? તમારે એની વ્યાખ્યા છે એ લખવાની છે.
ધુમાડો ઉપર તરફ કેમ જાય છે? તમારે કારણ આપવું હોય તો કારણ પણ આપી શકાય. પ્રશ્ન ત્રીજો છે, ચક્રવાત સામે ઊભી થતી પરિસ્થિતિને પહોંચી વળવા કયા આયોજનોની જરૂર છે? આયોજનો જરૂરી છે. તમારા આયોજનો કયા કયા જરૂરી છે તેની યાદી આપવાની છે. ત્યારબાદ છે મુખ્ય પ્રશ્ન 5, નીચેના વિધાનો માટે કારણો આપો. પહેલો પ્રશ્ન, શિયાળામાં ઓછો વરસાદ પડે છે એનું કારણ શું છે? તમારે દર્શાવવાનું છે. દરેક પ્રશ્નોના ઉત્તર માગ્યા મુજબ આપવાના છે, માર્કને ધ્યાનમાં રાખીને આપવાના છે અને પૂરેપૂરા લખવાના છે. પ્રશ્ન બીજો, સામેથી આવતા પવનની દિશામાં સાયકલ ચલાવવામાં મુશ્કેલી પડે છે. આપણે સાયકલ ચલાવતા હોઈએ અને સામેથી પવન આવતો હોય તો આપણને વધારે બળ કરીને સાયકલને ચલાવવી પડે છે, તો એનું કારણ શું તમારે લખવાનું છે. ત્યારબાદ છે મુખ્ય પ્રશ્ન નંબર છઠ્ઠો, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. બે પ્રશ્નો આપ્યા છે, એમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમારે ફરજિયાત લખવાનો છે. ચક્રવાતની રચના વિશે વિસ્તૃત માહિતી આપો, એનો ઉદ્ભવ કઈ રીતે થાય છે અને કઈ રીતે તે અદૃશ્ય થઈ જાય છે. ત્યારબાદ અથવામાં પ્રશ્ન છે, તમારા શહેરમાં ચક્રવાત ચાલી રહ્યો હોય ત્યારે તમારા પડોશીઓને કેવી રીતે મદદ કરશો તે તમારે જણાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર ખૂબ જ સરળ છે, ઉત્તરો પણ એના ખૂબ જ સરળ છે. જે વિદ્યાર્થીઓએ તૈયારી કરી હશે એને તકલીફ નહીં પડે. દરેક વિદ્યાર્થી મિત્રો શાંતિપૂર્વક તમારી એકમ કસોટીની બુકમાં વ્યવસ્થિત અને સમયસર સારા અક્ષરે પ્રામાણિકતાથી વાલીની દેખરેખ હેઠળ પ્રશ્નપત્રના ઉત્તરો આપજો. દરેક વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક.